14એક વર્ષથી આ સંસ્થામાં સેવા આપીએ છીએ. અનુભવ જોઈએ તો લગભગ 21એક વર્ષનો છે શિક્ષણ પાછળનો. પોતે ફિઝિક્સ ગ્રેજ્યુએટ થયેલો છું અને ફિઝિક્સ લગભગ 5 વર્ષ પહેલાં જ છોડ્યું ભણાવવાનું. હવે ફૂલ્લી મેનેજમેન્ટ કરી રહ્યા છે. સાહેબે અમુક ઘણી બધી માહિતી આપી છે કે આપણું school કઈ દિશામાં અને કેવી રીતે કામ કરી રહી છે. એક મૂળ હેતુથી તમને પરિચિત કરવા માંગુ છું. બધાને તો પહેલા વંદન અને નમસ્તે. આમાંથી ઘણા એવા વિશેષ માણસો છે કે જે શિક્ષણ સાથે જોડાયેલા છે, પણ આજકાલ એક નવો ટ્રેન્ડ ચાલે છે કે વેલ્યૂ એડયુકેશન. વેલ્યૂ એડયુકેશન શું છે? તો મારે આજે તમારી સાથે વાત કરવી છે. લગભગ હજી પણ કલાક એક વાત બાકી છે. આપણા બાળકો અહીંયા એક્ઝામ આપી રહ્યા છે. જો તમે ઈચ્છતા હો તો હું સંવાદરૂપી તમારી જોડે વાત કરી શકું. હું તમારી સામે પ્રસ્તાવ મૂકું છું. ખાલી હાથ ઊંચો કરીને આ પ્રસ્તાવ સ્વીકાર કરે તો હું આગળ વધું, નહીતર પછી હું મારી થોડીક ઇન્ફોર્મેશન આપી અને મૂકી દઉં. તમને આ પ્રસ્તાવ સ્વીકૃત છે? Thank you, વંદન, આભાર. તો વેલ્યુ એજ્યુકેશનની વાત કરીએ આપણે, તો આપ શ્રી આના વિશે કંઈક કહેશો કે વેલ્યૂ એડયુકેશન શું છે? પછી હું મારો જે કંઈ અભ્યાસ થયો છે આ 20 વર્ષનો, એનો નિચોડ કહી શકું. કોઈ જણાવશે? મેં તમને માઇક અહીંયા છે, ખાલી હાથ ઊંચો કરો એટલે તમને માઇક આપે, જેથી તમે જે કંઈ વાત મૂકશો એ બધાને સાંભળશે બધા લોકો. છે કોઈ? પહેલા પણ વાત, એક વાતે તમને બાંધ્યા છે કે આપ સૌ પરિવાર રૂપી અહીંયા આવ્યા છો. અહીંયા વાલી તરીકે જોડાવ કે ના જોડાવ, આપ સૌ પરિવાર છો. કારણ કે શાળા એ કોઈ માલિકીનો, કોઈની માલિકી નથી. હું તો એક સેવા, ભલે હું ટ્રસ્ટી છું, અહીં સેવા આપી રહ્યો છું, પણ શાળા એ જાહેર સંસ્થા છે, દરેક વાલીઓની છે, દરેક બાળકોની છે. એટલે હું તમને એ વાતથી પણ બાંધું છું કે તમે વાલી હો કે ના હો, આ તમારી school છે, તમારો પરિવાર છે.
આપણે સૌ એ બાબતે થોડા ચિંતિત પણ છીએ કે જે ભાવિ બનવાનું છે આપણા બાળકનું કેવું બનશે એના વિશેની વાત છે. એટલે જરા આપ બી પ્રકાશિત કરી શકો છો કે વેલ્યૂ એજ્યુકેશન વિશે વાત થઈ રહી છે, તો વેલ્યુ એજ્યુકેશનમાં આપ શું વાત મૂકવા માંગો છો? કાકા આપ બોલશો? આપો એમ. મૂલ્યો વિશેની વાત છે. વેલ્યૂ એજ્યુકેશન એટલે કે મૂલ્યો આજકાલમાં ખૂબ ચાલી રહ્યું છે, સરકાર પણ એના ઉપર ધ્યાન દોરી રહી છે.
કે બાળકને જિંદગીમાં ખૂબ ઉપયોગી થાય, એનો વિકાસ, સર્વાંગી વિકાસ થાય
અચ્છા, સર્વાંગી વિકાસ થાય,
એવું જે શિક્ષણ હોય.
સરસ વાત છે. સર્વાંગી વિકાસ એટલે કયા પ્રકારનું વિકાસ? એટલે
એટલે એની ઈચ્છા, એની રુચિ મુજબ એને વધારે રસ હોય એ વિષયમાં આગળ વધે તો એનું પરિણામ સારું આવી શકે.
રુચિ મુજબ. સરસ, બરોબર, સરસ વાત છે, ધન્યવાદ. એમને સરસ વાત મૂકી, તમે પણ મૂકી શકો છો. ચલો માઇક ઉપર ના મૂકો તો ઊભા થઈને અથવા બેઠા બેઠા બોલી શકો છો. કારણ કે પરિવારમાં શું થાય, સંવાદ થાય કે એક જ તરફી ભાષણ આલવાનું થાય? વાતચીત થાય ને? તો મારે તમારી જોડે વાતચીત કરવી છે. તમારા બાળકો જો તમે વિશ્વાસ મૂકીને આ school પર મૂકતા હોય તો આપણે પરિવારમાં જોડાયા છીએ તો આપણે વાતચીત કરશું તો જ કંઈક હલ થશે એનું. તમારી અંદર કંઈક ના કંઈક પડ્યું છે, પણ બોલો તમે. યસ યસ બોલો. હા આપો. સરસ, ખૂબ સરસ.
Good morning.
Yes,
લગભગ બધા વાલીઓને એક જ હરીફાઈ હોય છે કે મારા બાળકને કન્ટેન્ટ આવડી જાય, પરંતુ કન્ટેન્ટ એ શીખવાનું માધ્યમ છે. એના દ્વારા આપણે જે વેલ્યૂ એજ્યુકેશનની વાત કરીએ છીએ એનો મતલબ કે મૂલ્યલક્ષી શિક્ષણ. કન્ટેન્ટ દ્વારા બાળકે એની અંદરથી શું મેળવ્યું એ મૂલ્યલક્ષી શિક્ષણ છે. મૂલ્યોની અંદર શિસ્ત આવી ગઈ, સંસ્કાર આવી ગયા, આ બધા મૂલ્યો છે જે એના જીવનમાં આગળ જતા ઉપયોગી છે. એટલે કે તમે કન્ટેન્ટ પાછળ ના દોડો, પરંતુ કન્ટેન્ટ એ શીખવાનું માધ્યમ છે.
100%.
ઓકે.
સરસ વાત છે, ખૂબ સરસ વાત છે. બીજું કોઈ? યસ. આજની વાતમાં કંઈક નિષ્કર્ષ નીકળશે.
શિક્ષણ લેવા માટે જે બાળકો આવે છે એમની અંદર અથાગ શક્તિઓ હોય છે, એમને જિજ્ઞાસા બહુ હોય છે અને એમની જે સુસુપ્ત શક્તિઓનો વિકાસ થાય અને બધા કરતા જ હોય છે અને એમનું અભિવ્યક્ત કરવાનું બાળકોને બહુ તમન્ના હોય છે.
યા, જી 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 જી, સરસ વાત છે.
બસ એટલું જ.
એમની એક વાત એ છે, મુખ્ય વાત, કે બાળક જિજ્ઞાસુ હોય છે.
અને એ જિજ્ઞાસુ જ્યારે જન્મે છે ત્યારે જિજ્ઞાસુ હોય જ છે, કંઈક શીખવાનો આચક છે. તે ચાલતા શીખે છે, તે બોલતા શીખે છે, એ જિજ્ઞાસા એમનામાં પડી છે. બીજું કઈ? યસ,
સૌને નમસ્કાર. મૂલ્ય શિક્ષણ આમ તો જોવા જઈએ ને તો વૈદિક કાળથી ચાલતી આવતી વસ્તુ છે. અત્યારે એ બધી વસ્તુ ડાયવર્ટ થઈ ગઈ છે, આમ કહીએ તો પણ ચાલે. મૂલ્ય શિક્ષણની અંદર જે કોમ્પિટિશન છે ને એ વસ્તુ આવતી જ નથી, જે અત્યારે આપણે બધા કરી રહ્યા છીએ.
વેરી ગુડ,
કારણ કે આ બધા જે બાળક છે, આપણે છીએ, આ બધી કુદરતની દેન છે અને કુદરત જોડેથી આપણને આ બધી વસ્તુ મળતી હોય છે. ત્યારે વધુમાં વધુ કુદરત જોડેથી આપણે શું લઈ શકીએ અને આપણે કુદરતને શું વધુ આપી શકીએ. કુદરત એટલે બધું આવી જાય. આ મૂલ્ય શિક્ષણ છે. અત્યારે જે શાળાઓની અંદર આપણે શિક્ષણ લઈ રહ્યા છીએ ને, ધારો કે પૈસા કમાવા માટેનું, પણ એની અંદર જ્યારે વેલ્યુ ઉમેરાય ત્યારે આપણે ખોટી રીતે પૈસો કમાવાનું શિક્ષણ નથી લેતા.
good
મતલબ કે કોઈ માણસ એવું છે કે જે ગમે તે વ્યવસાય કરીને પૈસા કમાય જ છે, આપણને બધાને ખબર છે, હું જાહેર કરવા નથી માંગતો, એ વેલ્યૂ એજ્યુકેશન નથી, એ એજ્યુકેશનનો એક નીચો પ્રકાર છે. એની જોડે શિક્ષણ છે, શિક્ષણ તો છે, એ કેળવાયેલો તો છે, એ વ્યવસાયની અંદર બરાબર કેળવાયેલો છે એટલે તો એ બધું કરી શકે છે.
સ્કિલ છે,
પણ હા, સ્કિલ છે પણ વેલ્યુ નથી. વેલ્યુ એ જબરજસ્ત ઊંચો વિચાર છે જે વૈદિક ઋષિમુનિઓ કરતા હતા ને એ કુદરત સાથે એક સાનિધ્ય કેળવીને પોતાનું જીવન ઉચ્ચ બનાવતા હતા, કુદરતને સાથે રાખીને પોતાનું જીવન જીવતા હતા.
ખૂબ સરસ,
બાળકને આ બધા જે પાયાના સિદ્ધાંતો છે, પાયાના જે નિયમો છે, એ બધી વસ્તુઓ બાળકની અંદર વિકસે એના માટે જે સ્કૂલો મહેનત કરે જ છે બધી સ્કૂલો, પણ ક્યાંક ને ક્યાંક આ બધી આધુનિકતાની વચ્ચે આપણે વેલ્યુને ભૂલી ગયા છીએ. એટલે સાહેબ બહુ જબરજસ્ત મુદ્દો લીધો છે આમ તો વેલ્યુ એટલે આપણને સમજવા જેવું પણ છે, કેમ કે વેલ્યુની અંદર સૌથી વધારે જો અસરકારક હોય ને તો આપણે પોતે છીએ વાલી તરીકે. સૌથી વધારે વેલ્યુ આપણે એમને બાળકને આપણે શીખવી શકીએ છીએ. Thank you sir.
thank you very much. ખૂબ સરસ, ખૂબ નજીક પહોંચ્યા છે. જો આગળ વધીને વાત કરીએ તો આપણે સ્કૂલમાં છે ને જનરલી શિસ્ત ભણીએ છીએ, જેને શિષ્ટાચાર પણ કહીએ. ગુરુજીને વંદન કરવું, માતા પિતાને વંદન કરવું, એને હું મારી રીતે એવું માનું છું કે એ શિષ્ટાચાર છે. એ વેલ્યુથી તો હજી દૂર છે વસ્તુ, એમ પણ કહી શકાય. એ ખાલી પડદા પરની વસ્તુ છે, પડદા અંદરની વસ્તુ નથી. એ વેલ્યુ એ જે છે પડદા અંદરની વસ્તુ છે.
તમે એન્જિનિયર, મારા ફેમિલીમાં ઘણા બધા ડોક્ટર છે, એન્જિનિયર છે, પણ ક્યાંક ને ક્યાંક લગ્ન થાય એટલે છૂટાછેડા થાય, ફલાણું થાય, ઢીકણું થાય, મા બાપથી કનડે છે, બીજા ભાઈઓથી કનડે છે પ્રોપર્ટી બાબતે. તો ભણ્યો છે તો બહુ સરસ, MBBS થઈને MD કર્યું છે, એન્જિનિયરિંગ કરીને વળી IITમાંથી ભણ્યો છે, ખૂબ સારા પેકેજ છે, 50 લાખ 1-1 કરોડના પેકેજ છે, મુંબઈ અને પૂનામાં ને એ જગ્યાએ રહે છે. છતાંય એમના મા બાપને સાચવવા બીજા લોકોની મદદ કરવી પડે છે, બીજા લોકોને મદદમાં આવવું પડે છે. તો જો 25 વર્ષની એજ્યુકેશન પછી પણ જો આ દશા હોય ફેમિલી સાથેની કે પોતાની સાથેની, તો આ એજ્યુકેશન એ મથાળે ગયું છે કે તળિયે ગયું છે? બહુ વિચારવા જેવી વાત છે કે હું 25 વર્ષ સુધી ભણું છું, છતાંય હું સંબંધોમાં રહી નથી શકતો ફેમિલી સાથે, આજુબાજુના પાડોશ સાથે સંબંધમાં કેવી રીતે રહેવું એનું વેલ્યુ એ આપણને જ્ઞાન નથી, વ્યવહાર શું છે એ ખબર નથી. હા, કોઈ વડીલ આવે તો હું એને હાથ જોડું છું, નમસ્તે કહું છું, શિષ્ટાચાર કરું છું, વંદન કરું છું, બધું જ કરું છું. છતાં પણ જ્યારે જ્યારે મારે વ્યવહાર કરવાનો આવે ત્યારે મારો સ્વાર્થ વચ્ચે આવે છે અને હું પ્રોપર સંબંધમાં રહેતો નથી. એટલે આ સ્કૂલો કે મહાસ્કૂલો કે કોલેજો આ એજ્યુકેશન આપવામાં નિષ્ફળ ગઈ છે. અને મોટા મોટી યુનિવર્સિટી જે ફેમિલી યુનિવર્સિટી એ પણ નિષ્ફળ ગઈ છે આ બાબતે. એટલે જ ધીરે ધીરે આપણા બાળકો મોટા થાય છે એટલે લગ્ન કરાવીએ છીએ એટલે માતા પિતાથી દૂર રહેવાનું મન થાય છે. ચાહે school નિષ્ફળ ગઈ હોય, ફેમિલી નિષ્ફળ ગયું, સમાજ નિષ્ફળ ગયું હોય, ભલે આપણે બહુ સારા પેકેજ ઉપર પહોંચી ગયા છીએ, સ્કિલ શીખી ગયા છે, પણ આ બાબતથી આપણે વંચિત રહી ગયા છે. તો મારું ધ્યાન આકર્ષણ કરાવવાનું એ જ બાબત છે કે આપણે બાળક જ્યાં પણ ભણતો હોય ત્યાં આ વસ્તુથી પરિચિત કરાવવામાં આવે છે કે નહીં એનું ધ્યાન રાખવું. આપણે આ વસ્તુનો અભ્યાસ કરવો જોઈએ અને બાળકોને કેળવવા જોઈએ. બાકી બાળકો તો કેળવાઈ જ જાય છે. અને તમને ખ્યાલ છે, બાળકો આચરણથી કેળવાય છે, વાતો અને ભાષણથી ક્યારે કેળવાતા નથી.
સિમ્પલ એક વસ્તુની વાત કરું, અમારા ત્યાં આ વર્ષે એપ્લિકેશન એટલે જાહેરાત મૂકી તો લગભગ 400 અરજીઓ આવી શિક્ષકોની. એમાંથી અમારે 25 શિક્ષકો લેવાના હતા. એ શિક્ષકોને અમે સ્કિલ બેઝ ઉપર લીધા છે. અત્યારે ટેસ્ટ લીધો, ઇન્ટરવ્યુ લીધો. ઇન્ટરવ્યુમાં પણ અમે કંઈ જાંચી ના શકીએ કે આની વિચારસરણી કેવી છે, કે આ કયા બેઝ ઉપર ચાલી રહ્યો છે, અમે જાંચી ના શકીએ. એનો ક્લાસ લઈએ એક, એ ભણાવતા હોય અમે ટેસ્ટ લઈએ, એના પછી એનું સિલેક્શન થયું છે કે સરસ કન્ટેન્ટ સરસ ભણાવે છે. શું તમે જે વાત કરી ને, કન્ટેન્ટ બહુ સરસ ભણાવે, પછી અમે સિલેક્ટ કરી લીધો. સારું કન્ટેન્ટ ભણાવતા, સારું નોલેજ ધરાવતા સબ્જેક્ટિવ એકાદ બે વર્ષ થાય અને મારે એમને કાઢી મૂકવા પડે છે. બહુ બહુ ખરાબ પરિસ્થિતિ હોય ત્યારે એમને ઘણા બધા ચાન્સ આપ્યા પછી અમારે કેમ કાઢી મૂકવા પડે છે? કારણ કે એમનો વ્યવહાર સારો નથી હોતો. તો એક વેલ્યુ પક્ષ છે અને એક બાજુ સ્કિલ પક્ષ છે. વેલ્યુ પક્ષ ડાઉન થવાથી એને ગમે એવી સ્કિલ હોય એને ફેંકી દેવામાં આવે. હું મોટા મોટા ઉદ્યોગપતિની વાત કરું, જે લોકો મારા ગામમાં પણ, હું ગઢ ગામનો છું તો બોમ્બે ટચ વધારે છે, તો ઘણા બધા એવા ડાયમંડ મર્ચન્ટ છે જે લોકો બિલકુલ ભણ્યા નથી, પણ જ્યારે સંબંધોની વાત આવે, લોહીનો સંબંધ હોય કે ના ન હોય, મારા ગામનો છે એમ કઈ એને વ્યવસાયમાં બી જોડે છે, એને 2-3 મહિના સુધી જમાડે પણ છે મુંબઈમાં, અને ખૂબ એવો સારો સંબંધ રાખે છે. એ લોકો 2-3 ચોપડી ભણે છે. અત્યારે આમ જોવા જઈએ તો સંપત્તિની દ્રષ્ટિએ 100-200 કરોડ તો એમના માટે સામાન્ય છે. તો એમને ધ્યાન તો ક્યાં રાખ્યું છે? ધ્યાન ક્યાં રાખ્યું છે? વેલ્યુ ઉપર ધ્યાન રાખ્યું છે. સ્કિલ વાળા માણસો તો એમને મળી રહ્યા છે, એમને વ્યવહાર આવડી ગયો છે. તો બાળકોને અત્યારથી એ ટ્રેન્ડ, અત્યારે એ તમે પેમ્પલેટ જોશો ને, ત્યાં આગળ એક ઇન્ટ્રોડક્શન આપેલું છે, એક નાનું UHV કરીને, introduction to universal human value. આપણને થોડું ઓછું ગમશે. હેપીનેસ કરીને એક પ્રોગ્રામ થયો દિલ્હીમાં, હું એ 4 વર્ષ પહેલાની વાત કરું છું, અત્યારે બી સરસ રીતે રન થઈ રહ્યો છે.
તો એ બહુ સારું રિઝલ્ટ લાવ્યું. ટીચરોમાં પણ ઘણા બધા ફોર્મેશનમાં ચેન્જ આવ્યા, નેચરમાં ચેન્જ આવ્યા, બાળકોમાં પણ ઘણું બધું ચેન્જ આવ્યું. એના કારણે એ સ્કૂલો ખૂબ સારું કામ કરે છે. દિલ્હીમાં ધીમે ધીમે ક્રાઇમ રેશિયો પણ ધીમે ધીમે ઓછો થાય છે, કેમ કે ડ્યુ ટુ સ્કૂલોના એજ્યુકેશનના લીધે. ઉત્તર ભારત એટલે કે યુપીની, ઉત્તર પ્રદેશ, યુપીની સરકારે એક ઇન્ટ્રોડ્યુસ કર્યો પ્રોગ્રામ યુનિવર્સલ હ્યુમન વેલ્યુ. એ જ હેપીનેસ પ્રોગ્રામને અલગ નામથી બદલી નાખ, કારણ કે ત્યાં આગળ સરકાર અલગ છે એટલે એ થોડું પોલિટિક્સનો ભાગ છે, પણ કન્ટેન્ટ સેમ છે. તો એ લોકો શું શીખવે છે? હમણાં જ અમે 15 દિવસ આઈઆઈટી કાનપુર જઈને આવ્યા. હું પોતે 20 દિવસ રોકાયો, ગિરીશભાઈ પહેલા પણ જઈ આવ્યા. જે ગિરીશભાઈ અહીંયા આપણી સ્કૂલના ટ્રસ્ટી છે, એ પણ મારી જેમ ફિઝિક્સ ટીચર હતા, અત્યારે 11-12 સાયન્સ સંભાળે છે અને આખી સ્કૂલનો વહીવટ પણ. તો ત્યાં આગળ એમને, હું જે એનું કોર આખું જ કહી દઉં છું, ત્યાં આગળ એમને કહ્યું કે નાના બાળકોને આટલી વસ્તુ પર બહુ ધ્યાન રાખવાની જરૂર છે. સંબંધો પર, કયા કયા સંબંધો? તો માતા પિતાના, ભાઈ બહેનના, પતિ પત્નીના, પછી જ્યાં છે એના મિત્રો, જ્યાં કામ કરે છે એના મિત્રો સાથેના, એટલે કલિંગ સાથેના, પછી પ્રકૃતિ, માનવ અને પ્રકૃતિ સાથેના સંબંધો, અને જે કંઈ કાર્ય કરે છે, કાર્ય અને વ્યવહાર, આ બધા સંબંધો એને સમજવાના છે. અને ગુરુ અને શિષ્ય, આ 7 સંબંધો એને શીખી લે, 1 થી 6 ધોરણ સુધી સમજી લે. એને સમજી શકશે ક્યારે? આચરણથી સમજશે. એ સમજશે તો ધીરે ધીરે એના અંદર જે મૂલ્યો છે, જે 9 મૂલ્યો છે, જીવનના 9 મૂલ્યો છે. એક પહેલું છે વિશ્વાસ, સન્માન, સ્નેહ, પછી કૃતજ્ઞતા અને છેક પ્રેમ સુધી, એવી રીતે 9 મૂલ્યો છે. તે 9 મૂલ્યો ને સમજતો થઈ જશે. અને 9 મૂલ્યો જ્યારે સમજતો થઈ જશે તો એ બેસ્ટ મેન બની જશે, એક સારો માનવ બની જશે. અને આપ સૌને દરેકને પૂછવામાં આવે કે તમારું બાળક તમે કેવું ઈચ્છો છો, તો તમે એક જ શબ્દ, આદર્શ શબ્દ વાત કરશો કે મારું બાળક સરસ માનવ બને એવું, હે કે નહીં? પણ એની પાછળ જે એક્શન લેવાની છે, જેમાં સમગ્ર લોકોએ કામ કરવાનું છે, ફેમિલીએ કામ કરવાનું છે, સ્કૂલે કામ કરવાનું છે, ત્યારે આપણે થોડા પાછા પડીએ.
તો એ વસ્તુને આપણે હું ધ્યાન અપાવું છું કે આપણે એ તરફ કામ. અમારી school પહેલા ધોરણથી જે બાળ મંદિર અહીંયા બની રહ્યું છે, ભૂલકા school, જે 3 વર્ષ નાના પ્રી સેક્શન છે અને 1-2 ધોરણ, એમાં સંપૂર્ણ આ સંબંધો અને જે નવ મૂલ્યો છે એનું જ્ઞાન એને પરિચિત કરવામાં આવશે. એ પ્રેક્ટિકલી રૂપે, એક્ટિવિટી રૂપે પરિચિત કરવામાં આવશે એમને. એટલે આ રીતનો એક પ્રોગ્રામ અહીંયા છે. સાહેબે એક માહિતી આપી, એમાં એક રહી ગઈ હતી, એ તમને જાણ કરું છું કે આપણા ત્યાં જુનિયર સાયન્ટિસ્ટનો એક પ્રોગ્રામ છે, ઓપનિંગ the year. આ છઠ્ઠા મહિનામાં તમારું 9 તારીખે સમથિંગ ઓપન થશે. એ પહેલા 3 દિવસનો જુનિયર જે 6થી માંડીને અપ ટુ 9 સ્ટાન્ડર્ડ સુધીનો પ્રોગ્રામ છે. તમારી બુકમાં એનસીઈઆરટીના જેટલા બી સાયન્સના પ્રેક્ટિકલ છે એ 3 ડેઝમાં પ્રેક્ટિકલ ત્યાં કરવાના છે. પ્રશાંત શર્મા કરીને એક જીસીઈઆરટીના કોઓર્ડિનેટર છે, એ પોતે અહીંયા આવવાના છે અને એ પોતે કરાવવાના છે. જે તમારી બુકમાં જેટલા બી પ્રેક્ટિકલ છે, એટલે school માટે કંઈક એમાં તમારે કોઈ પણ વસ્તુ લાવવાની નથી, બધી school પ્રોવાઈડ કરશે. જમવાનું પણ school પ્રોવાઈડ કરશે. સવારે આવશે 9 વાગે કે 8 વાગે, જે સમય હોય એ તમે મેળવી લેજો. અને 4-5 વાગે છૂટે છે. એ ચા, નાસ્તો, પાણી, આ જે જમવાનું બધું જ એમાં સગવડ છે. જે આ સ્કૂલમાં વિદ્યાર્થી છે એના 600 રૂપિયા છે 3 દિવસના, બાકીના બહારના વિદ્યાર્થી છે એના માટે 1000 રૂપિયા રાખેલ છે. લિમિટેડ સંખ્યામાં પાર્ટિસિપેશન છે, એટલે વહેલા જ પહેલા એ કરાવી દેવું, 6થી માંડીને 10 સ્ટાન્ડર્ડ. સાહેબે એક સરસ શબ્દ વાપર્યો હતો કે ટોકવું નહીં પણ ધ્યાન આકર્ષિત કરવું. ધ્યાન આકર્ષિત એવી રીતે કરવું, કેવી રીતે કરવું ધ્યાન આકર્ષિત? મેં તમને પહેલા પણ અહીંયા મેં કહ્યું, મેં તમારા હાથ ઊંચા કરાવ્યા એ પ્રસ્તાવ સ્વરૂપે. તો ધ્યાન આકર્ષણ હંમેશા પ્રસ્તાવ સ્વરૂપે જ થાય, ફોર્સફુલી થાય નહીં. મારું એક બાળક છે, અત્યારે 6thમાં આવ્યું છે. હમણાં વેકેશન પડ્યા 3 દિવસ થયા. મેં કીધું થોડું મેથ્સ કર મારી સાથે, કારણ કે મારું મેથ્સ સબ્જેક્ટ હતો, તો તને મજા આવશે. એટલે મારે એને મેથ્સ કરાવવું તો શું કરવું? મને ખબર છે કે એને અત્યારથી થોડી પ્રેક્ટિસ કરશે, કારણ આખો દિવસ રમે છે એટલે ક્યાંક એ કંટાળે ત્યારે મોબાઈલ પકડે, તો એની જગ્યાએ હું નાની એક્ટિવિટી કરાવું. તો એને મેં પ્રસ્તાવ સ્વરૂપે કહેવાનું શરૂ કર્યું, બેટા તું મેથ્સ કરે ને તો મજા આવશે, તારી ઈચ્છા થાય તો મને કહેજે, બરોબર? હું 4 દિવસથી કહું છું ને આજે એને કીધું કે મને પેલી બુક કહેતા હતા ને લાવો આપણે 1 કલાક બેસીશું.
અને આપણે લોકો ટોકીએ છીએ. ધ્યાનાકર્ષણ મતલબ આપણે ટોકવાનું નથી કે આમ કર લે, આમ થવાનું છે. પ્રસ્તાવ સ્વરૂપે મૂકવાનું છે. હંમેશા મૂકેલી પ્રસ્તાવ સ્વરૂપ છે એ જ એક્સેપ્ટ કરશે બાળક. ક્યારેય તમે ટોકશો કે ક્યારેય તમે ધમકાવશો તો ક્યારેય તેમને સ્વીકૃત નહીં કરે. ધીમે ધીમે તમારાથી કનેક્શન દૂર કરશે, તમારાથી સંબંધોનું કનેક્શન પણ કટ થશે. તમને ખબર છે કે આ વસ્તુ કરાવવાથી આ સારું રિઝલ્ટ મળવાનું છે, એને તો ક્યાં ખબર છે? એને તો કોઈ ખબર જ નથી ને. આપણે જે પપ્પા મમ્મી પાસેથી અથવા દાદા દાદી પાસેથી જે શીખ્યા છીએ, દબાવ સ્વરૂપે શીખ્યા છીએ અથવા પ્રભાવ સ્વરૂપે શીખ્યા છીએ, અહીંયા બાળકને જો તમારે સ્વતંત્ર બનાવવો હશે તો દબાવ અને પ્રભાવથી મુક્ત કરવો પડશે. અચ્છા, આમાં કેટલા એવું માને છે કે બાળક ડરથી ભણે છે? કેટલા એવું માને છે? આંગળી ઊંચી કરે. આ એક મેં તમારી આગળ પ્રશ્ન મૂક્યો, આ પ્રશ્ન સાચો છે ખોટો છે? તમારે એગ્રી થવાનું અથવા ડિસએગ્રી થવાનું. અચ્છા, આમાં કેટલા એટલું એવું માને છે કે બાળક ડરથી ભણે છે? Raise your hand. બાળકને ડરાવો તો જ ભણે એવું કેટલા માને છે? કોઈ કોઈ તો માનતું હશે ને ખરેખર ડરાવવો જોઈએ, થોડી હાક રહેવી જોઈએ. હા, વાત સાચી છે? તો તમે ડરાવવાથી બાળક ભણે છે એ વાત સાચી છે? ઓકે, એમનું કહેવું સાચું. બીજા કોઈ કેટલા છે? આપણે ક્લિયર કરીએ. હા, આપણે એમ માનીએ છીએ કે ડરાવવાથી બાળક ભણે છે, પણ એ તો માનતો જ નથી કે ડરાવવાથી કશું જ થવાનું નથી. કારણ કે હરેક વ્યક્તિ સ્વતંત્રતા ઈચ્છે છે. તમને કોઈ બાંધી દે તો તમે ઈચ્છો કે મને કોઈ વાતે બાંધી દે તો તમને ઈચ્છા થાય, તમને ખુશી મહેસૂસ થાય, તમને આનંદ મહેસૂસ થાય? તો બધા એવું માને છે કે ડરાવવાથી બાળક ભણતું નથી, ડરાવવાથી કોઈ પ્રવૃત્તિમાં વળતું નથી. વાત સાચી? તો આ વાતથી પણ એગ્રી થાવ છો કે પ્રસ્તાવ મૂકવાથી બાળક આજે નહીં તો કાલે 2-3 દિવસે એના તરફ વિચારવાની કોશિશ કરશે. મેં કાલે એને પ્રશ્ન પૂછ્યો કે તે કેમ 3 દિવસથી હું પ્રસ્તાવ મૂકું છું, આજે બેટા કેમ કહ્યું? તો એને કીધું કે મને છે ને હું એક ગેમ કરું ને એટલે અડધો કલાક થઈને પછી મને કંટાળો એટલે બીજી ગેમ.
પહેલા ફૂટબોલ રમે, પછી ક્રિકેટ રમે, પછી ઈચ્છા થાય એટલે વિડીયો ગેમ કંઈક રમવાની ઈચ્છા થાય. એટલે કે એવી ઈચ્છા થતી હતી ને, એટલે મને એવું થયું કે લા હું હવે ઈચ્છા મેથ્સ પણ થોડું ગણી લઉં. સમજો, એની પાસે પણ એક સામાન્ય લોજિક પણ છે, લોજિક ડેવલપ થઈ. એટલે ફરીથી એકવાર તમારે ધ્યાન આકર્ષણ કરવાનું છે બાળકને, પણ પ્રસ્તાવ સ્વરૂપે, બેટા આ વસ્તુ છે, આમાંથી આવું થાય એવો મારો અનુભવ છે, મૂકવાનું છે. જુઓ તમે એક સામાન્ય વસ્તુ છે ને બહુ વિચારવા જેવું છે. બાળક ભલે તમારા જ શરીરની પ્રતિકૃતિ છે, તમારા જ શરીરમાંથી પેદા થયું છે, એ ભલે શરીરથી નાનું હોય, પરંતુ કદાચ વિચારોથી આગળ પણ હોઈ શકે. બાળક ભલે તમારાથી શરીરથી નાનું હોય, પણ એની ગતિ કદાચ તમારાથી વિશેષ હોઈ શકે. હોઈ શકે કે નહીં? એનાથી પણ કેટલા એગ્રીડ થાય છે, હોઈ શકે. એટલે આ બધી વસ્તુનું ધ્યાન આપવાનું છે. આપણે વાલી તરીકે ક્યાંક ક્યાંક એટલા બિઝી હોઈએ છીએ ત્યાં ધ્યાન નથી જતું ને આપણે મિસ કરીએ છીએ, એને સાંભળતા નથી. તો આ વસ્તુ બહુ ધ્યાન રાખવા જેવી છે. એટલે અહીંયા વેલ્યૂ એજ્યુકેશન પર બહુ સારું કામ ચાલી રહ્યું છે. અહીંયા જે કંઈ ટીચરો છે, એક જીવન વિદ્યા કરીને એક સરસ મજાની આ વેલ્યૂ એજ્યુકેશન ઉપરની જે થિયરી છે એના ઉપર અત્યારે અભ્યાસ ચાલુ છે. અહીંયા અમે એ રીતે જીવવાનો પણ પ્રયત્ન કરીએ છીએ. ટ્રસ્ટીઓથી માંડી અને છેક પ્યુન સુધી, સેવકો સુધી આ વસ્તુ જાય અને સાથે સાથે બાળકોને પણ પીરસાય એવો અહીંયા પ્રયત્ન ચાલુ છે. એટલે આ જે કંઈ વાત કરીએ, ટીચરોને પણ ટ્રેનિંગ આપવામાં આવે છે. ટીચરો પણ 7-7 8-8 દિવસ સુધી સંબંધો લઈને સમજે છે કે પ્રેમ શું છે, સ્નેહ શું છે, મમતા શું છે, વાત્સલ્ય શું છે, વિશ્વાસ શું છે, સન્માન શું છે. આ બધા વિશે તમે બધાએ એક જ હોંકથી વાત કરી કે ડરથી ભણાય નહીં, એના માટે જોરદાર તાળીઓ થઈ જાય. કારણ કે આ જ પ્રશ્ન મેં ઇંગ્લિશ મીડિયમની એક સભા હતી ગઈકાલે, એમાં પૂછ્યો, તેમાં મોટા ભાગે એવી જાણ થઈ કે ડરથી જ ભણાય.
અને સાલું સાચું પણ લાગે ઘણીવાર, કારણ કે હું મારી સોસાયટીમાં જાઉં ત્યારે અમારી સામે એક બેન રહે છે, એમના છોકરા બહાર રમતા હોય ને તો હું દૂરથી મને જોઉં કે જો પેલા સર આવે છે, તરત ભાગી જાય. એટલે મારી છાપ એક શિક્ષક તરીકે નહીં, લેકિન એક ગુંડા તરીકે, એક ડાકુ તરીકેની એક પ્રસ્થાપિત કરી છે કે જોજો શિક્ષક આવે છે અંદર. અને આવું આપણે પહેલા પણ કહેતા હતા કે શેરીમાં શિક્ષક આવે તો બાળક રમતો પણ નાસી જાય. અરે શેરીમાં શિક્ષક આવે તો બાળક એની સાથે વાતચીત કરે, આવો શિક્ષક કેમ આવ્યા હતા, આપની શું સેવા કરી શકું, એવો સંબંધ રાખવાની વસ્તુ છે. આપણે જે શીખ્યા છીએ એ બાળકોમાં કંઈક નવું કરવાની જરૂર છે. હું એવું નથી કહેતો કે ખભા ઉપર હાથ મૂકીને વાતચીત કરે ને એ બધું, પણ જે કંઈ શિષ્ટાચાર સ્વરૂપે જે કંઈ વાત કરી શકે, સંવાદ કરી શકે, એ સંવાદ કરવાની જરૂર. ભાગી જવાની ક્યાં જરૂર છે, દૂર ભાગવાની ક્યાં જરૂર છે? તો આ બધું શીખવાનું છે સ્કૂલોમાં, ફેમિલીમાં, સમાજમાં. તો આ વસ્તુ પર ધ્યાન જાય એવી મારી અપેક્ષાઓ છે.